હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે PM Kisan Samman Nidhi Yojana વિશે વાત કરીશું. PM Kisan Samman Nidhi યોજનાના 22મા હપ્તા વિશે વાત કરીશું કે 22મા હપ્તાની તારીખ કઈ છે, આપણા ખાતામાં 22મો હપ્તો ક્યારે આવશે. ખેડૂતો માટે ખુશ ખબર છે કે 22મો જે હપ્તો છે એની તારીખ જાહેર કરવામાં આવી છે. ખેડૂતોને આ દિવસે મળશે 2000ના 22મા હપ્તાનો લાભ. સાથે વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રોને 21મા હપ્તાનો લાભ નથી મળ્યો, તો એ ખેડૂત મિત્રોએ કેવા કામ કરવા પડશે? અમુક કાર્યોની હું તમને માહિતી આપીશ. કાર્યો તમે પૂર્ણ કરવાથી તમને 21મા હપ્તાનો લાભ જે છે મળી જશે, એટલે કે 21મા હપ્તાના પૈસા તમારા ખાતામાં આવી જશે. અને 22મો હપ્તો જે છે 4000નો તમારે મેળવવો હોય તો જે સરકાર દ્વારા 7 કાર્યો આપવામાં આવે છે, 7 કાર્યો પૂર્ણ કરવાના છે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપવાની છે, એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમને 21મો હપ્તો મળ્યો કે નથી મળ્યો. તો આ વિડીયોની હવે શરૂઆત કરી દઈશું. સૌપ્રથમ અહીં આપણે વાત કરીએ તો 22મો હપ્તો ક્યારે આવશે? પ્રાપ્ત માહિતી પ્રમાણે PM Kisan Samman Nidhi 22 PM Kisan Samman Nidhi યોજનાના 22મા હપ્તાની જે તારીખ છે ફેબ્રુઆરી 2026ના પહેલા સપ્તાહમાં જાહેર થઈ શકે છે. એટલે કે આપણો જે 22મો હપ્તો છે એની તારીખ જે 2026ના પહેલા હપ્તામાં, એટલે કે ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં આપણો હપ્તો જે છે જાહેર થઈ શકે છે. સામાન્ય રીતે હપ્તો જે છે ફેબ્રુઆરી, જુલાઈ અને નવેમ્બરના મહિનામાં જમા થાય છે. એટલે કે જે સામાન્ય રીતે હપ્તાનો પીરિયડ જોવા જઈએ તો ફેબ્રુઆરી, જુલાઈ અને નવેમ્બર આ 3 મહિનામાં હપ્તા આપણા આવતા હોય છે. સરકારે 21મો હપ્તો સમયસર મોકલી ચૂક્યો છે, તેથી 22મો હપ્તો પણ સમયસર જ તમારા ખાતામાં ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા થવાની પૂરી શક્યતા રહેલી છે. એટલે કે સરકાર દ્વારા આપણો જે 21મો હપ્તો છે એ સમયસર ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો છે અને જે હવે 22મો હપ્તો છે ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં સમયસર જમા થઈ જશે. એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપણો જે હપ્તો છે જે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. એટલે હજુ સુધી તમે તમારું ડીબીટીનું કાર્ય પૂર્ણ ના કર્યું હોય તો ડીબીટી પૂર્ણ કરી લેજો, જેથી કરીને તમારો હપ્તાનો લાભ છે એ તમારા ખાતામાં આવી જાય. આ વખતે ખેડૂતોને કેટલા રૂપિયા મળશે એના વિશે વાત કરીએ તો આ વખતે ખેડૂતોને કુલ 4000 મળવાની શક્યતા રહેલી છે. એટલે કે આ વખતે સરકાર દ્વારા ખેડૂતોને 4000નો હપ્તો આવે તેવી શક્યતા રહેલી છે. સામાન્ય રીતે એક હપ્તો 2000 રૂપિયાનો હોય છે, પણ કેટલાય રાજ્યોમાં અગાઉ એક હપ્તો ટેકનિકલ કારણોસર લંબાઈ ગયો હતો, તેથી સરકારે 22મા હપ્તામાં બે એક સાથે હપ્તા જે છે મોકલવાની ચર્ચા કરી હતી. એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રોને 21મો હપ્તો અટકાઈ ગયો હતો. એ 21મો હપ્તો ને આ 22મો હપ્તો એમ કરીને બંને હપ્તા ભેગા જે છે સરકાર દ્વારા મોકલવામાં આવે એવી જાહેરાત કરવામાં આવી છે, ચર્ચા કરવામાં આવી છે. એટલે ખેડૂતોને આ વખતે મોટાભાગના જે છે ખેડૂતોને અહીંયા 4000 રૂપિયાનો હપ્તો મળવાની શક્યતા છે. આ વખતે પણ ઘણા બધા ખેડૂત મિત્રોને 21મો હપ્તો નહોતો મળ્યો, તો એ મિત્રોને આ કાર્યો જે પૂર્ણ કરવાના છે. હવે વાત કરીએ તો પાત્રતા કોણ છે, એટલે કે આ જે 22મો હપ્તો મેળવવો હોય તો એની પાત્રતા સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે. તો કયા પાત્રતા ધરાવતા લોકોને આ 22મા હપ્તાનો લાભ મળશે એના વિશે વાત કરી લઈએ તો અરજદાર ભારતનો સ્થાયી ખેડૂત હોવું જોઈએ. એટલે કે તમે અરજી કરો છો હપ્તા માટે તો તમે જે ભારતના સ્થાયી ખેડૂત હોવા જોઈએ. ખેડૂતના નામે ખેતી યોગ્ય જમીન હોવી જોઈએ, એટલે કે ખેતી લાયક જમીન ખેડૂતના નામે હોવી જોઈએ.
પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી નોકરીમાં ન હોવું જોઈએ, એટલે કે પરિવારમાંથી કોઈ પણ સભ્ય સરકારી નોકરી અથવા તો સરકારી કાર્યોમાં જોડાયેલો ન હોવો જોઈએ. જેના પરિવારનો કોઈ પણ સભ્ય IT return file કરે છે તેને લાભ નહીં મળે, એટલે કે તમે કોઈ IT return file કરો છો તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. ડીબીટી સક્રિય અને આધાર લિંક થયેલા બેંક એકાઉન્ટ ફરજિયાત છે, એટલે કે ડીબીટી સક્રિય હોવો જોઈએ અને આધાર કાર્ડ તમારા ખાતા સાથે લિંક કરેલો હોવો જોઈએ, એવા લોકોને જ મળશે. eKYC પૂર્ણ કરવું આવશ્યક છે, એટલે કે તમારે eKYC અહીંયા પૂર્ણ કરેલું રાખવું પડશે. દોસ્તો, PM Kisan Samman Nidhi યોજનાનો જે 22મો હપ્તો છે એની તારીખ અંગે મોટી અપડેટ એ છે કે જે હપ્તો ફેબ્રુઆરી 2026ના પહેલા સપ્તાહમાં જમા થઈ શકે છે અને આ વખતે જે છે 4000 મળવાની સંભાવના છે. સમયસર eKYC અને બેંકની વિગતો અપડેટ રાખો, જેથી કરીને રકમ તમારા ખાતામાં વિલંબ વગર પહોંચી શકે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.